પાર્ટી એટલે પીએમ સાહેબે રિપોર્ટ માગ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યો છે. કન્ફર્મ ન્યૂઝ એકદમ. તમારા વોટર્સ કેટલા, એના તમે કેટલા ટકા કર્યા, પછી તમે એને તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
બધી ખુરશી પૂરી થઈ ગઈ. અરે ચાલુ, તમે આવી જાય એટલે ઘણું છે.
એને શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, how you active in the constituency, એ કાર્યકર્તા. એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
પંચોતેર આમ કે બે
જી, કાઢી મળે, કાઢી જી, કાઢી મળે, કાઢી જી, કાઢી મળે, કાઢી.
અરે એમ નથી કહેતો હું, યાર એમ નથી કહેતો.
ખરેખર હા,
કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટી આખું એસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
જી, બેસી જ જાય છે, બેસતી જ જાય છે. એટલે કરવા દો.
મોટાભાગની વિધાનસભાઓ ત્રીસ બત્રીસ ટકા પહોંચી છે, ત્રીસ બત્રીસ ટકા, ચાલીસ પચાસ કોક પહોંચી છે ઉપર.
હું પચાસ પંચાવને પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા એના.
હા, મને નેવું હજાર જેવા મળ્યા,
હા, બસ એમ એવી રીતે એવી રીતે
એમાંથી પચાસ જ પહોંચ્યા.
એમ.
મોરચાના છે.